હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા મિત્રો? મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો આપણે સવાર સવારમાં આવી ગયા વાડીએ, કારણ કે આપણે 2-3 દિવસ બીજી વાડીએ જતા હતા, એટલે આપણે જીરામાં અને ધાણામાં આટો મારવા નહોતા આવ્યા. તો મેં કીધું હાલો આજે જીરામાં અને ધાણામાં આટો મારી જોઈએ, શું કહે છે જીરું ને ધાણા. તો આપણે આવી ગયા જીરામાં આટો મારવા. તો આવું જ કંઈક મસ્તીનું ઉગી ગયું છે જીરું, કારણ કે આપણે ઘણા સમયથી ખેતરમાં જીરું વાવ્યું નથી. જ્યારે હું નાની હતી ત્યારથી તો મને સાંભળતું નથી કે જીરું વાવ્યું. હું નાની હશે ત્યારે કદાચ વાવ્યું છે, તે પછી તો વાવ્યું નથી. તો આવું જ કંઈક મસ્ત ઉગી ગયું છે આપણું જીરું. અત્યારે તો ઉગીને સારું થઈ ગયું છે, પછી તો જેવી ભગવાનની મરજી હશે એવું થશે, કારણ કે જીરામાં તો એવું હોય છે કે જો જીરું ઘરે આવે ત્યારે કહેવાય કે આવ્યું એમ, કારણ કે જીરું હાલતા બગડી જતું હોય છે. તો જે ભગવાનની મરજી હશે એવું થશે. અત્યારે તો આપણે વાવી દીધું છે. તો આવું જ કંઈક મસ્તીનું ઉગી ગયું છે આપણું જીરું. અને આપણે બીજું પણ 5 વીઘાનું જીરું વાવી દીધું છે, પણ એ તો હજુ ઉગ્યું નથી, એટલે હવે કેવું ઉગે પછી ખબર પડે. આ તો મસ્ત ઉગીને તૈયાર થઈ ગયું છે. બાજુમાં મારા મોટા બાપુજીને એને વાવી હતી ડુંગળી, તો ડુંગળી પહેલાં મોટી મોટી ઉપાડી લીધી હતી અને નાની નાની રહેવા દીધી હતી. તો એ ડુંગળી પણ હવે આવી મોટી મોટી થઈ ગઈ છે. અને વચ્ચે હતી મરસી, તો મરસી પણ આ બધી પાકી ગઈ છે, અડધા ઉતારી લીધા છે અને બીજા જો હવે જ કંઈક મસ્ત પાકી ગયા છે મરસી. તો હવે જઈએ આપણે ધાણાવાળી વાડીએ ને પછી તમને બતાવું કે આપણે ધાણા કેવા ઉગી ગયા છે. તો હાલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણી ધાણાવાળી વાડીએ. તો હવે જ કંઈક મસ્ત ઉગી ગયા છે આપણે ધાણા. ધાણા પણ હવે મસ્ત ઉગીને મોટા મોટા થઈ ગયા છે. તો એને નીંદવાના છે તો નીંદી, પછી આપણે નાખી દઈશું ખાતર, પછી પાછા પાઈ દઈશું, એટલે મસ્ત મોટા મોટા થઈ જશે ધાણા. તો મસ્ત ઉગીને તૈયાર થઈ ગયા છે ધાણા પણ.
ગલકાને પણ મસ્ત જો ફૂલ આવી ગયા છે. તો આવું જ કંઈક મસ્તીનો છે વાડીનો નજારો. આપણે વાડી આવી એટલે મસ્ત બધી ધરતી લીલી સમ થઈ ગઈ છે, કારણ કે બધું વાવેતર થઈ ગયું નવું, એટલે ધરતી પાછી બધી લીલી છમ થઈ ગઈ મસ્તીની. આપણે કટકીમાં પણ વાવ્યા છે ધાણા, એ પણ મસ્ત ઉગી ગયા છે. કંઈક આવા જ. મારા મોટા બાપુજીને વાવ્યા છે ઘઉં, ઘઉં પણ મસ્તીના ઉગી ગયા છે. તો આવી જ કંઈક મસ્ત ધરતી લીલી છમ થઈ ગઈ છે. આવો જ કંઈક મસ્તીનો છે મારા વાડીનો નજારો. કારણ કે આપણે તો ખેડૂત છે એટલે વાડી આવી એટલે કંઈક મજા જ આવે આપણને, કારણ કે ખેડૂને તો આપણી વાડી જ. તો આવો જ કંઈક છે મસ્તીનો વાડીનો નજારો થઈ ગયો છે, લીલો છમ, કારણ કે ચારે બાજુ મસ્ત લીલું છમ વાવેતર થઈ ગયું છે. અને પછી તો જેવી ભગવાનની મરજી હશે એવું બધું થશે, કારણ કે આપણે તો ખેડૂતને તો આપણી જીવાદોરી જ ખેતી છે, એટલે બધું ચાનસ કરવાનું હોય છે. પછી તો દેવું ન દેવું એ તો ભગવાનના હાથમાં હોય છે, તો આપણે ચાનસ તો કરવું જ પડે. આપણે મસ્ત બધું વાવેતર કરી દીધું છે અને મસ્ત બધું ઉગી પણ ગયું છે. હવે કેટલું દેવું અને કેટલું નહીં એ તો ભગવાનના હાથમાં છે. તો જોઈશી ઉના વર્ષમાં કેવું ઉત્પાદન આવે છે, કારણ કે આપણે જીરું તો ઘણા ટાઈમથી વાવ્યું નથી, પણ ઓણ મને જીરું વાવવાની ઈચ્છા થઈ તો અહીંયા 5 વીઘાનું જીરું વાવ્યું છે અને બીજા ખેતર પણ 5 વીઘાનું જીરું વાવ્યું છે, પણ એ તો હજી ઉગ્યું નથી, એટલે હવે એ તો કેવું ઉગે ખબર નહીં. આ તો મસ્ત ઉગીને તૈયાર થઈ ગયું છે. હવે જીરુંમાં તો એવું છે કે જ્યારે ઘરે પાકીને આવે ત્યારે કહેવાય, કારણ કે જીરું હાલતા મોટું થાય પછી પણ બગડી જતું હોય છે. પણ હવે ભગવાન કેવું કરે પછી ખબર. તો આવો જ કંઈક મસ્ત છે આપણી વાડીનો નજારો. તો આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં. ચાલો, બાય બાય.